માતાજી યુટ્યુબ ફેમિલીને જય દ્વારકાધીશ ને જય કુલદેવી કનકાય.
જય માતાજી.
જો અહીંયા આ હું કેરા ભૂલા કે? વાહ ભાઈ વાહ, કેરા ભરવા વર્ગી ગઈ ને?
મને આ મરચામાં ભરી ગયેલ મસાલો વધ્યો હતો ને તે આ મરચાં ચટણી ને ટમેટું નાખી દીધું.
શરૂઆત હમ હમ
ડુંગળી હોય તો પાકી
હમ જો આ રીતે ભરેલા કેળાનો.
નખાઈ ગયું ને આપણું શાક થઈ ગયું.
હા, હવે શું છે આ?
ભરેલા કેળા.
માતાજી યુટ્યુબ ફેમિલીને જય દ્વારકાધીશ ને જય કુલદેવી કનકાય.
જય માતાજી.
જય માતાજી. શું આવી અટાણામાં?
ભરેલા કેળાનું શાક બનાવવું.
ઓ સવારના પોરમાં?
હમ હા,
સારું સારું. શું કરે?
કેળા ફૂલું. આ બધી મસાલો કર્યો,
હમ ક્યાં?
લસણવાળી ચટણી, પછી ગાંઠિયાનો ભૂકો, ચણાનો લોટ, ધાણા, ધાણા જીરું બધું નાખ્યું, તેલ નાખ્યું.
હા હમ હમ વાહ ભાઈ વાહ. તો તેલ તેલ તો બગાડવામાં અમે વિશ્વાસ છે ને, તેલના ડબ્બા દેખી ગઈ.
હવે આગળ કેરા ફોલી,
તો હવે જોઈ કઈ રીતે બનાવે, તમને આગળના કેમેરામાંથી પણ બતાવું. જો અહીંયા આ હું કેરા ભૂલા કે?
કેરા ફોલ્યા, ભરેલા કેરાનું શાક બનાવવાનું છે.
ભરેલા કેરા ને આ શું છે?
એ મસાલો છે કેરા ભરવાનો.
હું એમાં શું શું છે એમાં?
એમાં ધાણા જીરું, લસણવાળી ચટણી, પછી ચણાનો લોટ એક ચમચી જેટલો ને બે ચમચી જેટલો ગાંઠિયાનો ભૂકો અને લીલા ધાણા.
હમ હા હા હા. વાહ ભાઈ વાહ. એટલે ભૂકો તો મિક્સરમાં કરવો પડે કે
નહીં, ખાંડીમાં ખાંડી નાખ.
ખાંડ એમાં ખાંડી નાખ્યો એમને, જુગાડ કરી લીધો એમને. જો આ કેરા ફોલવાનું કામકાજ કરેલું માં. આજ ભરેલા કેરા બપોરે બનાવવાની છે ને તો તો મારે તો ખેતર જવાનું છે, આટો મારવા.
હા,
તારે આવવાનું છે?
ના, બા કહેતા હતા
તો તો હું ને બા જઈ આવીએ તો દસેક વાગ્યા ટુકડા.
તમારે તાલાળે જવું હતું.
તારાડા આજ કંઈ નક્કી નથી, કદાચ બપોર પછી જોઈએ, પછી તો કદાચ બખેડો થાય તો બે દિનો જો માંડવીમાં વારો આવશે તો એવું બધી થાય. તો અત્યારે જો રોમાએ ચાર કેરા ફોલ નાખ્યા, મસાલો કમ્પ્લીટ કરી નાખ્યો. હજી કેટલા ફોલવાના છે?
હજી તો બધા
બધા હે. હાલો તો કેરા ફોલવા વર્ગી ને પછી આગળ કંઈક આ ટૂંકમાં રેસીપી આજ ભરેલ કેરાની આપણે બનાવવાની છે, એમાં શું કરશે એ જોઉં કઈ રીતે ભરે મસાલો એ પણ કે નહીં.
હા,
વાહ ભાઈ વાહ, કેરાય ભરવા વર્ગી ગઈ ને?
મને હજી કટકા કરી હો,
હજી કટકા કરી. જો આ રીતે કેરામાં મસાલો ભરાઈ ગયો અને વાહ, કેરાના કટકા કરો વર્ગી ગયા.
નાના નાના
એકાદું ભરતો કરવો તો અમે જોઈએ, બાકી છે કોઈ?
બાકી છે ને બધા.
જો આ રીતે ચેકો મારી દેવાનો. શું કરવું પડે પેલા?
પેલા શાકાય ધીરે ધીરે આમ શેકો કરવાનો, પછી આમ જરાક શાકો રાખે
સેજ પકતું ટૂંકમાં કરી દેવાનું એમ ને, આંગળી ટૂંકમાં જાય એવું.
તો મસાલો માય ને.
હમ તો જ મસાલો માય. વાહ ભાઈ, હમ એટલે વૈસો વૈસ ટૂંકમાં મારી દેવાની એમ ને ત્યારે.
હા, પાછા આમ છે ને પોસા હોય તો તરત બટકી જાય.
વાહ ભાઈ વાહ. તો રોમ હવે કેળા જે આપણા કાચા ઓલા કર્યા હતા, માથું હલાવી છે, માખ્યું
માખ્યું છે ને.
માખ્યું લોહી ભીકા. જો આ રીતે ભરાઈ ગયા કેરા.
ભરાઈ ગયું. પછી એને આમ ટુકડા કરી નાખવાના.
ક્યાં?
ના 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 ના.
વાહ ભાઈ વાહ, નાના નાના ટુકડા કરવાના. હમ જો આ રીતે ટુકડા થઈ ગયા, ભરાઈ ગયા હોય ને. રેડી. હવે આગળ પકવવાનું થાય કે હજી કંઈ કામકાજ કરવાનું થાય? તારા માથામાં તે માખી બેઠી, માખી ઉડાડે કે કેરામાં મસાલો ભરે, આવું બધી કામકાજ હાલે. હવે તો પકાવવાના જ થાય કે હજી કંઈ કામકાજ કરવાનું થાય?
હજી તો ડુંગળી ને ટમેટું વઘારી પછી પાકી જાય પછી કેળા નાખવાના.
હા હા, એમાં મિક્સિંગ કરવાનું હે. હાલ તો એ થાય જોવું આપણે શરૂઆત.
આ મરચાંમાં ભરી ગયેલ મસાલો વધ્યો હતો ને તે આ મરચાં ભરી લીધા અને તરી લીધા, એટલે ભરેલા મરચાં બની ગયા, મસાલાવાળા
હમ હમ ભરેલા મરચાં બનશે, બની જાય કમ્પ્લીટ.
બની ગયા. હમ
ના આ બાજુ કેળા ટૂંકમાં તે કટિંગ કરી નાખ્યા. હવે એ શું છે?
એ છે તજ, લવિંગ, બાદિયા.
હમ લજ લવિંગ બાદિયા. વાહ ભાઈ વાહ, તજ લવિંગ બાદિયા તરતડિયા બોલવા વર્ગી ગયા. જો આ રીતે તેલમાં નખાઈ ગયા ને, તેલમાં તરવાનું હોય ને પેલા કામ
હા, એ આગળ ફૂટી જાય.
ફટફટ ફૂટી જાય. હમ ફૂટવા વર્ગી ગયા કોક કોક.
જીરું,
જીરું નાખ્યું, વાહ ભાઈ વાહ, કઈ ઘટે નહીં એવું હો.
હા ડુંગળી.
ડુંગળી નાખી, એક ટાઇલકો પણ ડુંગળીનો ન રહેવા દેતી હો.
ડુંગળી સો રૂપિયાની ત્રણ કિલો છે.
સો રૂપિયાની ત્રણ કિલો હે. એ ગુજરીમાં છે કે વાં અહીં છે?
હા, તો એંસી રૂપિયા છે.
હા, એસી રૂપિયા છે, પણ આપણે તાલાળા ઓલા આપણે ખોરાસા ગયા હતા ને ત્યાં ત્રણ રૂપિયા ઓલા ત્રણ કિલો સો રૂપિયાની આવતી હતી. કા એ શું છે?
મીઠું
વાહ ભાઈ વાહ, કેવું મીઠું છે, ધડબડાટી બોલો ભાઈ પાણાની પાસે.
મીઠું નાખીએ ને ડુંગળી ખાઈ ગા પાકી જાય.
હમ ખારાશ હોય એટલે કયું મીઠું હતું? સાદું છે કે સિંધા?
દાંડી,
દાંડી નાખો.
હળદર,
વાહ ભાઈ વાહ. હવે મિક્સિંગ કરી હલાવવાનું કામકાજ ચાલે. ડુંગળી નાખી, મીઠું નાખ્યું, હળદર નાખી, તજ બાદિયા નાખ્યા. આ રીતે સકસકિયા બોલે ભાઈ. હમ
ચટણી ને ટમેટું નાખી દીધું. ડુંગળી હોય તો પાકી ગઈ.
હમ વાહ ભાઈ વાહ,
થોડુંક પાણી નાખી દઈએ.
નાખી દે નાખી દે.
આગળ ઘાટી ગ્રેવી ચાલુ થઈ જાય.
હવે પકાવવી પડશે કે પાછી આને?
જરાક વાર પકવવાનું, પછી આગળ બધી નાખી દેવાના કેળા.
કેળા નાખી દેવાનું. કાં બાજુ ચટણી સારી છે, ઓલી લઈ આવી નહીં?
ઈ જ નાખ્યા આમાં.
શંખ છે કઈ છે?
હમ.
આપી દીધો. હમ
આવી રીતના પછી કેળા મૂકી દેવાના.
એક એક કેરું મૂકતું જવાનું. આ રીતે નાખી જવાના. કા નિરાયત રાખવી પડે ને બહુ આમાં, ફરી ગરમ હવા આવતી છે ને આની. તક તકિયા છૂટે હો, પણ હાવ એક ધૈગની. વાહ ભાઈ વાહ, ભરેલ કેરા
ખાવાની બહુ મજા આવે.
ખાવાની તો બહુ મજા આવે, પણ કંઈ ઘટે જ નહીં. હવે બે બે ત્રણ ત્રણ ઉપાડ્યા, હવે એક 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 ભેગું નહીં થાય કા?
હા,
બે બે ત્રણ ત્રણ નાખવા વર્ગી પૂરો કરી દીધો. છેલ્લે જે કે મસાલો જે રીતે વહેતો એ ઉથમું કરી નાખ્યું.
થોડીક વાર ઢાંકી પાકવા દેવાના.
હવે ઢાંકી દેવાનું, પાકવા દેવાનું. જો આ રીતે ભરેલા કેળાનો શાક ટૂંકમાં પાકે, પછી વાર લાગશે ને કેટલી? દસ પંદર વીસ મિનિટ, અડધી કલાક થઈ જાય. જો આ રીતે પકવવાનું કામકાજ હાલે. વાહ ભાઈ વાહ, ગ્રેવીવાળો રસો.
ગ્રેવી વાળો રસો નખાઈ ગયું ને આપણું શાક થઈ ગયું
હા, હવે શું છે આ?
ભરેલા કેળા.
ભરેલા કેળાનું શાક બનાવ્યું ભાઈ. જો બેઠી બેઠી સમજી હલાવે.
તો હાલો બધાય ભરેલા કેળા ને ગરમા ગરમ રોટલી ચોપડીને ખાવા.
ગરમે ગરમ ટૂંકમાં રોપડી રોટલી આપણે ચોપડવાનું કામકાજ હાલે.
મરચાઈ છે.
અને આ બાજુ ભરેલા કેરા છે. જો આ બાજુ ઘરની ગાયનું ઘી છે. હવે તો એક ગાય દોવા દે એટલે ઘરની ગાયનું છે. અને સ્પેશિયલ વિડીયો તો આપણે આ ભરેલા કેળાનો જ હતો ને, તો આ રીતના પીળી લાગતી જાય. તો ચાલો બધા મિત્રો ભરેલા કેરાનું શાક ખાવા. લાઇક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન, જય કિસાન.